ગુજરાત સરકાર દ્વારા કરુણા અભિયાન હેઠળ વન વિભાગ અને પશુપાલન વિભાગ તેમજ સેવાભાવી સંસ્થાઓનો માનવતાવાદી અભિગમ. ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવતા કરુણા અભિયાનને સાર્થક કરવા માટે અમરેલી જિલ્લા વન વિભાગ, પશુપાલન વિભાગ અને સેવાભાવી સંસ્થાઓ ખભેથી ખભો મિલાવીને કાર્ય કરી રહી છે. સાવરકુંડલા ખાતે સામાજિક વનીકરણ રેન્જ, વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ અને તાત્કાલિક હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જીવ માત્રની રક્ષણ માટે પ્રશંસનીય જહેમત ઉઠાવવામાં આવી રહી છે. સરકારશ્રીના અભિયાનને સાર્થક કરવાના સેવાભાવથી સમગ્ર જિલ્લામાં અનેક અબોલ પક્ષીઓ અને અન્ય જીવોના જીવ બચાવી લેવાયા છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન આકાશમાં વિહરતા અબોલ પક્ષીઓ ઘાતક દોરીથી ઘાયલ ન થાય તે હેતુથી સાવરકુંડલા શહેરની તમામ શાળાઓમાં વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને માર્ગદર્શક પત્રિકાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું અને સમજાવવામાં આવ્યું હતું કે આપણો ઉત્સવ પક્ષીઓ માટે જીવલેણ ના બનવો જોઈએ. ઉત્તરાયણ પર્વ દરમિયાન લોકોમાં સુરક્ષિત સવારી માટે જાગૃતિ ફેલાવવામાં આવી હતી, જેમાં ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ અને ગળાના સેફ્ટી ગાર્ડનો ઉપયોગ કરવો તેમજ વીજળીના તાર પર ફસાયેલી દોરી ન ખેંચવા જેવી મહત્વની બાબતો પર ભાર મૂકવામાં આવ્યો હતો. વ્યાપક પ્રચાર અને જનજાગૃતિના પરિણામે આ વર્ષે પક્ષીઓ ઘાયલ થવાની ઘટનાઓમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો હતો. નોર્મલ રેન્જ, સામાજિક વનીકરણ રેન્જ તેમજ વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ સાવરકુંડલાના કંટ્રોલ રૂમ દ્વારા તાત્કાલિક એક્શન લઈને અત્યાર સુધીમાં ચાર ઘાયલ પક્ષીઓને ત્વરિત સારવાર આપી નવજીવન આપવામાં આવ્યું હતું. નોંધનીય છે કે વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ઓગણીસ વર્ષથી અબોલ જીવોની સેવાનું કાર્ય કરાઈ રહ્યું છે. સંસ્થા દ્વારા જાહેર જનતાને હૃદયપૂર્વક અપીલ કરવામાં આવી હતી કે જો આપના ધ્યાને રસ્તા પર કે અન્ય કોઈ જગ્યાએ પતંગથી ઘાતક દોરી દેખાય તો પક્ષી કે માનવી માટે જોખમી બનતી અટકાવવા આપ જાતે જ તેની સલામત રીતે નિકાલ કરશો. પશુપાલન વિભાગ, વન વિભાગ અને સ્થાનિક સંસ્થાઓના શ્રેષ્ઠ સંકલનને કારણે સમગ્ર અમરેલી જિલ્લામાં તેમજ સાવરકુંડલામાં કરુણા અભિયાન ખરા અર્થમાં માનવતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે.
નમસ્કાર, વંદે વસુંધરા. સરકારશ્રી દ્વારા ચલાવવામાં આવતા કરુણા અભિયાન અંતર્ગત સમગ્ર અમરેલી જિલ્લામાં વન વિભાગ, પશુપાલન વિભાગ, પોલીસ વિભાગ અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા અનેક સેવા કાર્ય કરવામાં આવી રહ્યા છે. જેમાં અમરેલી જિલ્લામાં હમણાં માહિતી મળ્યા મુજબ અમરેલી જિલ્લામાં પાંત્રીસ જેવા પક્ષીઓ ઘવાણા છે અને એની સારવાર પણ મળી છે અને ઘણા ખરા પક્ષીઓ સાજા પણ થઈ ગયા છે. એવી જ રીતે સાવરકુંડલાની વાત કરવામાં આવે તો ગયા વર્ષે સાવરકુંડલામાં ઓગણત્રીસ પક્ષીઓ ઘવાણા હતા. એમાં લોકજાગૃતિ અને સંયુક્ત બધાના પ્રયાસ, બધા વિભાગોના પ્રયાસથી આ વખતે ફક્ત ને ફક્ત સાવરકુંડલામાં ચાર પક્ષીઓ ઘવાયા છે અને એની સારવાર પણ મળી છે. એવી જ રીતે સાવરકુંડલામાં નોર્મલ રેન્જ, સામાજિક વનીકરણ રેન્જ, વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ અને તાત્કાલિક હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અલગ અલગ વિવિધ શાળાઓમાં જઈ અને લોકજાગૃતિ માટે બાળકોને અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવ્યા હતા અને ખૂબ લોકોની પણ સારી એવી જાગૃતિ છે, જેથી કરીને ખૂબ ઓછી સંખ્યામાં પક્ષીઓ ઘવાણા છે. અસ્તુ.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।